વજાપુર નવાથી જાનાવાડા જવાનો રસ્તો બેટમાં ફેરવાયો ભાભર તાલુકામાં ભારે વરસાદ પડતા ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાયા છે તેમજ વાહન વ્યવહારો માટે રસ્તાઓ પણ બંધ થઈ ગયો છે જેને લઈ ખેડૂતો પશુપાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે વજાપુર નવા ગામ મુકામે સંપર્ક વિહોણું બન્યું છે ત્યારે વજાપુર નવાથી જાનાવાડા જવાનો માર્ગ પાણીના બેટમાં ફેરવાઈ ગયો છે જેને લઈ વાહન વ્યવહારમાં ભારે હાલાકી પડી રહી છે તેમજ પશુપાલકોને દૂધ મંડળીઓ અને ખેડૂતોને ખેતરમાં જવામાં ખૂબ જ હાલાકી અને તકલીફ પડી રહી છે કુદરતી આફત પાણીના કોપથી વજાપુર નવા ગામથી જાણાવાડા જતો રસ્તો પાણીના બેટમાં ફેરવાયો છે ખેડૂતો ખૂબ પરેશાન થઈ ગયા છે અને એનો ખેતી પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે અત્યારે વજાપુર નવાથી જાણાવાડા માર્ગની અને આ બાજુ પણ ઈશ્વરિયા હોય સનસણા બાજુની એટલે તમામ સીમની અંદર પાણી જ પાણી આપ દેખી જોઈ રહ્યા છો અત્યારે જગતનો તાક ખૂબ દુઃખી છે સરકારને અમારી વિનંતી છે કે વહેલી તકે એક સર્વેની ટીમ મોકલે અને અહીં બધાય પાંચસો એકર જમીનની અંદર અત્યારે આટલા સામું પાણી છે આગળ તો જવાય તેમ નથી ખેડૂતો ખૂબ પરેશાન છે જગતનો તાત આજે કુદરતી આપત સામે જ્યારે ઝૂમી રહ્યો છે અમારી વિનંતી છે અહીંના ટીડીઓ શ્રીને મામલતદારશ્રીને અને તમામ શ્રીઓને કે વજાપુર નવાની મુલાકાત લે અને ઝડપથી આનું કઈક સોલ્યુશન લાવે હું ડેપ્યુટી સરપંચ શ્રી હીરા ડેપ્યુટી સરપંચ શ્રી હીરાભાઈ દેસાઈ આપને વિનંતી કરું છું કે વેલી તકે આવી અને આની સર્વે કરવામાં આવે લાઈ માળડાવ લે ઘરના આવતો હા